અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
ઓકે, હવે જો તમારે એમાં બોલ છે, કલરે કલરના જોયા ને?
હા.
એ બોલ છે ને, એ તમારે હું કલર બોલું ને, જો બોલ છે કલરવાળા, હે, પછી ગ્લાસું છે, જે કલર બોલું ને એ લઈ ને ઉપરવાળી લાઈન તારી, નીચેવાળી જેનુંની, ધીમે ધીમે મૂકવાના ગ્લાસ.
જો હું કેવું કરું?
હા, પણ ગ્લાસ ન પડે ને એવી રીતે. ઓકે, સારું, હાલો હું કલરના નામ બોલું છું. Pink colour.
Pink pink pink. મારો ઉપર
ધીમે ધીમે, બસ. હાલો, ગ્રીન કલર.
ગ્રીન ગ્રીન, આવડો આવો આવો.
આવડી ગયું છે તમને તો બેયને. અ, હવે યલો યલો.
યલો થઈ ગયો.
બસ, પડી ગયું. લે, વાંધો નહીં ઓમાં દીકો, વાંધો નહીં, ભલે પડી ગયું.
તારી પાસે હજી બે વાળા છે.
મૂકી દ્યો, બસ લ્યો. ભલે ગ્લાસ પડી જતી, પવન હોય ને એટલે પડી જાય, વાંધો નહીં. હવે છે ને હમ, લે લે લે, જો બે કરે. હવે બ્લુ કલર.
જીતી ગયો.
વાહ, જીતી ગયો. પણ તું નાનો મોટો છો એટલે તને ખબર પડે.
અમે બે જીતી ગયા એટલે.
હા, તમે બે જીતી ગયા છો. બે અહીંયા કલર બધા નાખી દીધા છે.
યે, અમે બે જીતી ગયા.